આજના વિડીયોની અંદર ખાસ કરીને મિત્રો માહિતી આપવાની છે કે ચંદ્રગ્રહણ, ધૂળેટીના હોળીના દિવસે ચંદ્રગ્રહણ શું માહિતી છે, વિશેષ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. ખાસ પહેલા વીડિયો જોઈ લેજો, આ વીડિયો જોઈ લેજો અને ગ્રુપમાં શેર પણ કરજો કે ચંદ્રગ્રહણ છે તો હોળી કેટલા વાગે પ્રગટાવીને શું કરવું, શું ના કરવું. હોળીના દિવસે ચંદ્રગ્રહણ છે મિત્રો, ભારતમાં દેખાવાનું છે કે નથી દેખાવાનું, વિશેષ માહિતી તમારા માટે વિડીયોની અંદર લઈને આવ્યો છું. ચેનલ ઉપર નવા હો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. ચલો વિડીયોમાં જોઈએ.
નમસ્કાર મિત્રો, weather news Gujarati YouTube channel પર આપનું સ્વાગત છે. આ વર્ષે હોળીનો તહેવાર ચૌદ માર્ચે આવી રહ્યો છે. આ દિવસે વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ પણ થવાનું છે. આવી સ્થિતિમાં દરેક વ્યક્તિમાં ચર્ચા છે કે શું ચંદ્રગ્રહણ ભારતમાં માન્ય રહેશે કે નહીં રહે. હકીકતમાં દર વર્ષે ફાલ્ગુન મહિનામાં પૂર્ણિમાના દિવસે હોલિકા દહન સાંજે થાય છે, જ્યારે બીજા દિવસે રંગોત્સવ ઉજવવામાં આવે છે, જેને આપણે ધૂળેટી પણ અથવા રંગોત્સવનો કાર્યક્રમ પણ કહીએ છીએ. આ વર્ષે હોલિકા દહન તેર માર્ચ અને હોળી ચૌદ માર્ચે ઉજવવામાં આવશે. પરંતુ આ વખતે હોળીનો પડછાયો ચંદ્રગ્રહણ પર પડી રહ્યો છે, એટલે કે જે ચંદ્રગ્રહણના લીધે આ વખતે હોળી છે તે એનો પડછાયો પડી રહ્યો છે ચંદ્રગ્રહણ. એટલે હોલિકા દહન તેર માર્ચે અને હોળી ચૌદ માર્ચે ઉજવવાની છે મિત્રો, એવા સમાચાર છે. આવતી હોય છે. હોળીના દિવસે પડનારા ચંદ્રગ્રહણનો સમય સવારે નવ ઓગણત્રીસથી લઈ બપોરે ત્રણ ઓગણત્રીસ સુધીનો રહેશે. રાહતની વાત એ છે કે આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, બહુ મોટા સમાચાર કહી શકાય. આવી સ્થિતિમાં તેનો સૂતક સમયગાળા પણ માન્ય ગણાશે નહીં. તેની અસર મુખ્યત્વે પેસિફિક મહાસાગર, એટલાન્ટિક, આર્કટિક મહાસાગર, ઉત્તર અને દક્ષિણ અમેરિકા, પૂર્વ એશિયા અને એન્ટાર્કટિક, ઓસ્ટ્રેલિયા, યુરોપ અને આફ્રિકાના મોટાભાગના મોટાભાગના દેશો ઉપરાંત પર અનુભવાશે. ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, કારણ કે ચંદ્રગ્રહણ ભારતીય સમય મુજબ દિવસ દરમિયાન થવાનું છે, એટલે દિવસે ચંદ્રગ્રહણ થતું હોય ત્યારે ચંદ્રગ્રહણ દેખાતું નથી. દિવસે સૂર્યગ્રહણ થતું હોય તો સૂર્યગ્રહણ દિવસે દેખાતું હોય છે મિત્રો, ચંદ્રગ્રહણ દિવસે દેખાવાનું નથી મિત્રો. હવે જોઈએ આગળ શું માહિતી બીજી આપી છે.
ચંદ્રગ્રહણનું જ્યોતિષ ધાર્મિક અને વૈજ્ઞાનિક મહત્વ છે. ધાર્મિક દૃષ્ટિકોણથી રાહુ અને કેતુને આનું કારણ માનવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ ગ્રહણ કેતુના કારણે થવાનું છે. રાહુ અને કેતુને સાપ જેવા માનવામાં આવે છે, જેમના કરડવાથી ગ્રહણ થાય છે. તે જ સમયે કેટલાક માને છે કે જ્યારે રાહુ અને કેતુ ચંદ્રને કરડી જવાનો પ્રયાસ કરે છે ત્યારે ચંદ્રગ્રહણ થાય છે. ચૌદ માર્ચે થનારું આ ચંદ્રગ્રહણ કન્યા રાશિમાં થશે. તેથી કન્યા રાશિ હેઠળ જન્મેલા લોકોને આ સમય દરમિયાન વધુ કાળજી લેવી જોઈએ, કારણ કે આ ચંદ્રગ્રહણ આ રાશિ હેઠળ જન્મેલા લોકો માટે અશુભ પરિણામો આપશે. જો આપણે ચંદ્રગ્રહણના વૈજ્ઞાનિકો દૃષ્ટિકોણ વિશે વાત કરીએ તો તે એક ખગોળીય ઘટના છે. એટલે મિત્રો, આ એક ખગોળીય ઘટના છે. હવે આગળ જોઈએ તો જ્યારે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર એક સીધી રેખામાં આવે છે ત્યારે આ આ સમય દરમિયાન સૂર્ય પ્રકાશ પૃથ્વી પર પડે છે, પરંતુ ચંદ્ર પર પડતો નથી. આ ઘટનાને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. તો આજના વિડીયોની અંદર અત્યારે હાલ.